Rajkot પહોંચ્યા છે. મહત્વના સમાચાર, સર્કિટ હાઉસ પહોંચ્યા છે મુખ્યમંત્રી વિજય રૂપાણી. સર્કિટ હાઉસ પર અધિકારીઓ હાજર રહ્યા છે. Collector, commissioner of police, municipal commissioner સહિત હાજર રહ્યા છે તમામ અધિકારીઓ. કલેક્ટર કચેરીમાં સીએમ કરશે બેઠક. સીએમ કોરોનાની સ્થિતિની સમીક્ષા કરશે. મોરબી બાદ rajkot પહોંચી ચૂક્યા છે મુખ્યમંત્રી વિજય રૂપાણી. રાજકોટની જે પરિસ્થિતિ છે, corona કાળમાં સતત કેસમાં જે વધારો થઈ રહ્યો છે તેને પણ ધ્યાનમાં લેવામાં આવશે અને તેની સાથે શું પરિસ્થિતિ છે રાજકોટમાં આરોગ્યની, કેવી રીતે દર્દીઓને હાલમાં સેવા આપવામાં આવી રહી છે, કેવી રીતે તેમનું નિદાન થઈ રહ્યું છે, તે તમામ મુદ્દાઓ પર જાણકારી મેળવશે. કલેક્ટર સહિત તમામ ઉચ્ચ અધિકારીઓ આ બેઠકમાં જોડાશે અને તેમની સાથે વાતચીતમાં મુખ્યમંત્રી વધુ માહિતી પણ આપલે કરી શકે છે. આ તરફ મોરબીમાં કોરોનાની સ્થિતિને લઈને સીએમએ બેઠક કરી હતી. મોરબીને 700 રેમડેસિવિર injection મળશે તેવું સીએમએ જાહેરાત કરી છે. સિવિલ હોસ્પિટલમાં corona ટેસ્ટિંગ લેબની મંજૂરી આપવામાં આવી છે. સાથે જ આગામી 48 કલાકમાં નવી લેબ તૈયાર કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ હૈયાધારણા હાલમાં મુખ્યમંત્રી દ્વારા આપી દેવામાં આવી છે. સાથે જ મોરબીમાં જે પરિસ્થિતિ છેલ્લા 2-3 દિવસમાં જોવા મળી રહી હતી, બેડની વ્યવસ્થા ન હોવી, બેડની અછત હોવી, પૂરતા ટેસ્ટ ન થતા, આ તમામ મુદ્દાઓને મુખ્યમંત્રીએ સાંભળી અને રજૂઆત સાંભળ્યા બાદ જાહેરાત કરી છે કે રેમડેસિવિર ઇન્જેક્શનના 700 જથ્થો મળી જશે. સાથે જ લેબમાં ટેસ્ટિંગ વધારવામાં આવશે, વધુ એક લેબ તૈયાર કરી દેવામાં આવશે, જેથી કોઈ પણ વ્યક્તિને હાલાકીનો સામનો ન કરવો પડે.
મોરબીની આજે સમીક્ષા કરી. રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે જ્યાં જ્યાં વધારે કેસ છે ત્યાં બધે અમારા કોર ગ્રુપે જવું, જેમાં હું છું, નીતિનભાઈ છે, આપણા chief secretary, principal secretary Kailashnathan, આરોગ્ય સચિવ જયંતિ રવિ, અમે બધા બધે જઈ સમીક્ષા કરી આવશ્યક બધા નિર્ણય લઈ રહ્યા છીએ. આજે મોરબીમાં સમીક્ષા કરી, એમાં આજે નિર્ણય કર્યો છે કે મોરબી જિલ્લામાં મોરબી સિવિલ હોસ્પિટલમાં નવી ટેસ્ટિંગ લેબોરેટરી ચાલુ કરવી. બીજું, મોરબીમાં રેમડેસિવિરની ઇન્જેક્શનની અછત ન થાય એટલે રાજ્ય સરકારે કાલ સુધીમાં, ગઈકાલે 700 injection મોકલ્યા હતા, આવતીકાલે બીજા 700 injection મોરબીને મળી જશે અને ધીરે ધીરે એની અછત ન રહે એ વ્યવસ્થા પણ રાજ્ય સરકારે કરી છે. મોરબીની આજે સમીક્ષા કરી.
આ તરફ મોરબીમાં 2 દિવસ સ્વૈચ્છિક બંધ રહેશે. શનિ રવિએ મોરબીમાં સ્વૈચ્છિક બંધને લઈને જાહેરાત. શનિ રવિવારે સવારે 6થી સોમવાર સવારે 6 સુધી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે શનિવારે સવારથી લઈને સોમવાર સવાર સુધી 6 વાગ્યા સુધી બધું જ બંધ રહેશે. જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહેશે. સોમવારે બપોરે 2 વાગ્યા બાદ પણ બંધ પાડવામાં આવશે. વેપારીઓ બપોર બાદ સ્વૈચ્છિક બંધ પાડશે. અઠવાડિયા સુધી વેપારીઓ બંધ પાડશે. મહત્વના અને મોટા સમાચાર હાલમાં મોરબીથી મળી રહ્યા છે.
મોરબીમાં એટલીસ્ટ શનિ રવિ 2 દિવસ માટે સંપૂર્ણ અમે લોકો સ્વૈચ્છિક બંધ પાળીશું. સિવાય કે દૂધ, શાકભાજી અને દવાની જે વેપારીઓ છે તેઓ થોડા સમય માટે ખુલ્લો રાખશે.
આ તરફ વધુ એ મહત્વના સમાચાર આવી રહ્યા છે Ahmedabad થી કે જ્યાં આગળ corona ની સ્થિતિ કપરી બની છે. વાડજ સ્મશાન ગૃહનો વિડીયો વાયરલ થયો છે. એક સાથે 8 મૃતદેહની અંતિમ વિધિ કરવામાં આવી. સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ માટે વેઇટિંગ જોવા મળી રહ્યું છે. 2 કલાકમાં 13 મૃતદેહો સ્મશાન ગૃહમાં લવાયા. મોટાભાગના corona થી મૃત્યુ પામેલા દ્રશ્યો સ્થિતિની ગંભીરતા બતાવી રહ્યા છે. એક સાથે 8 મૃતદેહના અંતિમ સંસ્કાર વાડજ સ્મશાન ગૃહમાં કરવામાં આવ્યા. 8ની સાથે છેલ્લા 2 કલાકના જે આંકડા છે જે જાણવા મળી રહ્યા છે તે પ્રમાણે સતત corona ના દર્દીઓના મૃત્યુને લઈને વધારો થઈ રહ્યો છે, જેના કારણે સ્મશાન ગૃહમાં વેઇટિંગ પણ જોવા મળી રહ્યું છે.
રાજ્યમાં corona ની કપરી પરિસ્થિતિ ચાલી રહી છે અને જ્યાં જુઓ ત્યાં વેઇટિંગ પણ ચાલી રહ્યું છે. એ પછી ટેસ્ટિંગ માટેની લાઈનો હોય કે પછી રેમડેસિવિર injection માટેની હોય, હોસ્પિટલોમાં એડમિટ થવાની હોય કે પછી જે લોકોના મૃત્યુ થયા છે તેમને અંતિમ સંસ્કાર કરવાની વિધિ હોય. અત્યારે જોઈ શકો છો કે આ સ્મશાન ગૃહ છે. અમારી નજર સામે 8થી 10 મૃતદેહ એક પછી એક આવતા અમે જોયા છે. એટલે કે આ પરિસ્થિતિ છે, તમને દ્રશ્યો બતાવી રહ્યા છે તે ડરાવવા નહીં, ભયભીત કરવા માટે નહીં, પરંતુ આ વાસ્તવિક અમને બતાવી રહ્યા છે કે જે વાસ્તવિક Ahmedabad શહેરના એક સ્મશાન ગૃહમાં 8થી 10 2 કલાકમાં અમે મૃતદેહોના અંતિમ સંસ્કાર કરતા જોયા છે. ત્યારે લોકોએ હજુ પણ ચેતવાની જરૂર છે, કારણ કે સમય આવી ગયો છે કે હજુ પણ લોકો ચેતી જાય, માસ્ક પહેરે અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરે. જો કે અત્યારે અહીં જે સ્મશાન ગૃહમાં મૃતદેહો આવ્યા છે તે corona સાથે સાથે જે અન્ય બીમારીથી પણ પીડાતા લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. એટલે કે Ahmedabad ના કેટલા એવા સ્મશાન ગૃહ હશે કે જ્યાં વેટિંગ ચાલી રહ્યું છે. એટલે કે લોકો પાસે એક જ ઇલાજ છે હવે કે લોકો માસ્ક પહેરે અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરી અને કામ વગર ઘરની બહાર ના નીકળે, જેના કારણે આ corona ની કપરી પરિસ્થિતિમાં સૌ લોકો બચી શકે. Vibhu Patel, News18 Gujarati, Ahmedabad.
સુરતમાં કોરોનાની સ્થિતિ સ્ફોટક બની છે. સ્મશાન ગૃહોમાં અંતિમ વિધિ માટે વેઇટિંગ ચાલી રહ્યું છે. શહેરના ત્રણેય સ્મશાન ગૃહોમાં વેઇટિંગ છે. સ્મશાન ગૃહ બહાર એમ્બ્યુલન્સનો જમાવડો જોવા મળી રહ્યો છે. સુરતની પરિસ્થિતિ વધુ કપરી અને વધુ દયનીય જોવા મળી રહી છે. આ જે દ્રશ્યો છે તે ચિંતાજનક તે માટે છે, કારણ કે સ્મશાન ગૃહની અંદર વેઇટિંગ અત્યાર સુધી આવા દ્રશ્યો corona કાળમાં ક્યારેય જોવા નથી મળ્યા. corona કાળની અંદર એક નહીં, બે નહીં, પરંતુ સુરતના તમામ સ્મશાન ગૃહોની બહાર એમ્બ્યુલન્સની કતાર છે કે જે ડેડ બોડીઝ છે તેઓના અંતિમ સંસ્કાર થયા બાદ જે એમ્બ્યુલન્સની અંદર આવેલી અન્ય મૃતદેહો છે તેને બહાર કાઢવામાં આવે, તેઓને વેઇટિંગમાં રાખવામાં આવે અને ત્યારબાદ તેઓના અંતિમ સંસ્કાર થાય. ત્રણ પડાવમાં હાલમાં પરિસ્થિતિ જોવા મળી રહી છે અંતિમ સંસ્કારને લઈને સ્મશાન ગૃહોમાં સુરતમાં.
સુરતમાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે, તેને લઈને તંત્રએ એક બાજુ લારી ગલ્લા 7 દિવસ માટે બંધ કરવાના મૌખિક આદેશ કર્યા છે, ત્યારે બીજી બાજુ સ્મશાન ગૃહ મૃતકોની ડેડ બોડીઓથી ઉભરાઈ રહ્યું છે. ગઈકાલે સાંજે 5 વાગે અંતિમ ક્રિયા માટે આવેલા લોકોની બોડી હજુ સુધી અંતિમ ક્રિયા થઈ નથી. ખાસ કરીને ગઈકાલ રાત્રે 12 વાગ્યાથી સવારની વાત કરવામાં આવે તો 15 કરતાં વધુ બોડી અશ્વિની કુમાર સ્મશાન ખાતે પહોંચી છે. ઉમરા ખાતે આવેલા રામનાથ ગેલા સ્મશાન ખાતે 10 બોડી અને જહાંગીરપુરા ખાતે આવેલા કુરુક્ષેત્ર ખાતે 7થી 8 બોડી પહોંચી છે. એટલે કે સતત મૃત્યુઆંક વધી રહ્યો છે. પછી એ કોરોનાનો હોય કે સાદી બીમારીને લઈને મૃત્યુ થયેલા લોકો અંતિમ ક્રિયા માટે સ્મશાન ગૃહ તો પહોંચી રહ્યા છે, પણ લાંબી કતારો સાથે વેટિંગ જોવા મળી રહ્યું છે. 2 દિવસ પહેલાં જે વેટિંગ 2થી 3 કલાક હતું તે હવે 10થી 12 અને 12થી 14 કલાક ઉપર પહોંચી રહ્યું છે. ત્યારે શહેરના લોકોની સમસ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. Kirtesh Patel, News18 Gujarati, Surat.
તો સુરતમાં હોસ્પિટલ પર સતત એમ્બ્યુલન્સની સાયરન વાગી રહી છે. દર 5 મિનિટે પહોંચી રહી છે એમ્બ્યુલન્સ. શહેરમાં નવી બનેલી 1000 બેડની હોસ્પિટલ પર સતત દર્દીઓ આવી રહ્યા છે. દર્દીઓથી ઉભરાઈ રહી છે હોસ્પિટલ. ઓક્સિજનની કમીની ફરિયાદવાળા દર્દીઓ આરોગ્ય વિભાગ, હોસ્પિટલ તંત્રની કવાયત કે તેઓને પહેલા પ્રાયોરિટી સાથે દાખલ કરવામાં આવી રહ્યા છે. 108ને એટલા ઇમરજન્સી કોલ છે કે અન્ય કોઈ પરેશાનીમાં હોય દર્દી તો તેના સુધી 108 પહોંચી નથી શકતી. corona દર્દીઓની સારવાર પાછળ 108 સતત દોડતી રહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે જ 1000 જેટલી નવી બનાવેલી હોસ્પિટલ ફૂલ થવાને આરે આવી ગઈ છે. મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. ઓક્સિજનની કમી સૌથી મહત્વનો અને ઇમરજન્સીમાં જે રોલ ભજવી રહી છે તે છે. આ તરફ રાજકોટમાં સિવિલ હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયો છે. કોવિડ હોસ્પિટલ બહાર એમ્બ્યુલન્સની કતાર જોવા મળી. દર્દીઓને ભરતી કરવા માટે વેઇટિંગ થઈ રહ્યું છે. દર્દીઓને લઈને પહોંચી રહી છે એમ્બ્યુલન્સ. આ દ્રશ્યો છે સ્થિતિની ગંભીરતા બતાવતા. 1, 2, 3 જેટલી ગણશો તેટલી એમ્બ્યુલન્સ છે ફક્ત અને તેમાં છે દર્દીઓ. કોરોનાના પેશન્ટ, અન્ય ઇલાજ માટે આવેલા કોઈ દર્દી નથી આમાં કે જે રાહ જોતા હોય. તમામ દર્દીઓ corona પોઝિટિવ છે કે જેઓ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આગળની એમ્બ્યુલન્સ ખસે તેની જગ્યાએથી તેમનો વારો આવે, ક્યારે જે દર્દીઓ અંદર છે એમ્બ્યુલન્સમાં તેઓને સારવારની સુવિધા મળશે, પરંતુ સતત કેસમાં વધારો થઈ રહ્યો છે. તંત્ર ખોરંભાઈ જાય તે રીતે પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ તરફ રાજ્યમાં કોરોનાની સ્થિતિ સ્ફોટક છે, ત્યારે કોરોનાનો કેર બધી જગ્યાએ કતારો જોવા મળી રહી છે. હોસ્પિટલ બહાર એમ્બ્યુલન્સની લાઇન જોવા મળી રહી છે. ઇલાજ માટે રેમડેસિવિર injection માટે કતાર જોવા મળી રહી છે. સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ માટે વેઇટિંગ છે. કોરોનાના ટેસ્ટ માટે સેન્ટર પર કતાર જોવા મળી રહી છે. News18 ગુજરાતીની આપ સૌને અપીલ છે કે કાતિલ કોરોનાથી બચવા નિયમો પાળો, માસ્ક પહેરો, સોશિયલ ડિસ્ટન્સ જાળવી રાખો. આ ચાર દ્રશ્યો અંતિમ દાહ માટે લાઇન જોવા મળી રહી છે. એમ્બ્યુલન્સની લાઇન છે, injection ખરીદવા માટે સ્વજનોની પરિજનોની લાઇન છે, corona ટેસ્ટ કરવા માટે પણ લાઇન છે. કોઈ પણ જગ્યા એવી નથી corona કાળમાં કે જ્યાં આગળ કતારનો સામનો એક વ્યક્તિએ ન કરવો પડે. વડોદરામાં કોરોનાની સ્થિતિ વિકટ બની છે. સ્મશાન ગૃહમાં ગેસ ચિતાનું પ્રેશર ઘટી ગયું છે. કલાકને બદલે 5 કલાક થાય છે અંતિમ વિધિ. ઓટોમેટિક ગેસ ચિતામાં પણ મુશ્કેલી છે. ઓટોમેટિક ગેસ ચિતામાં છાણા નખાય છે, છાણા નાખીને કરાય છે અંતિમ સંસ્કાર. મૃતદેહો વધતા ગેસ ચિતા પર ભારણ વધ્યું છે અને 5 કલાક સુધી ગેસ ચિતા પર પડ્યો રહ્યો મૃતદેહ.
સવારે 5:30 વાગે એક્સપાયર થઈ ગયા તો કોલ આવ્યો હતો હોસ્પિટલમાંથી. ત્યાંથી 7:30 અહીંયા ખાસવાડી સ્મશાને ગેસ ચિતામાં લાવ્યા હતા. તો અહીંથી એવું કહેવામાં આવ્યું હતું કે 11 વાગે તમે અસ્થિ લેવા માટે આવી જજો, અને અત્યારે આવ્યા છે તો હજુ અસ્થિ એવું કહે છે કે બોડી હજુ બરાબર ભરી નથી, હજુ 2-3 કલાક થશે.
આ તરફ સુરતમાં corona સામે તંત્રએ તકેદારી વધારી છે. શિક્ષકોને સ્મશાન ગૃહની જવાબદારી સોંપાઈ છે. મૃતદેહ ગણવાની કામગીરી શિક્ષકોને સોંપાઈ છે. અચાનક મૃત્યુદર વધતા લેવાયો છે આ નિર્ણય. સ્મશાન ગૃહમાં 24 કલાક કામગીરી કરાશે. શિક્ષકોને 3 ડ્યુટીમાં 3 શિફ્ટમાં ડ્યુટી આપવામાં આવશે. સ્મશાન ગૃહમાં 6 કલાકની ડ્યુટી કરવાની રહેશે. પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય માટે આદેશ કરાયો છે અને રાઉન્ડ the clock 24 કલાક ડ્યુટી કરવાની રહેશે. તો સુરતમાં શિક્ષકોને સ્મશાન ગૃહની કામગીરીના આદેશ સામે શિક્ષક સંઘનો ભારે વિરોધ છે. નગર પ્રાથમિક શિક્ષક સંઘનો વિરોધ. પ્રમુખે News18 સાથે ખાસ વાતચીત કરી છે. શિક્ષકોને શોભે નહીં તેવું કામ સોંપાઈ રહ્યું હોવાની વાત તેઓએ કરી છે કે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે શિક્ષકોને આગળ કરી દેવામાં આવે છે. આ કામ શિક્ષકોને શોભે તેવું નથી.
ગુજરાતમાં કોરોનાનો કહેર વધી રહ્યો છે ત્યારે સુરત છે એની હાલત છે અતિ ગંભીર બનતી જાય છે અને મૃતદેહો છે વધી રહ્યા છે. ત્યારે સ્મશાન ગૃહમાં ખાસ કરીને શિક્ષકોના ઓર્ડર કર્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ આપણી સાથે છે ચંદ્રકાંતભાઈ, જે પ્રકારના ઓર્ડર કરવામાં આવ્યા છે સુરતમાં શિક્ષકોને કોવિડના જે મૃતદેહો છે એની ગણતરીમાં કામગીરી સોંપાઈ છે, આ ઓર્ડર કેવા અને શું કામગીરીમાં સોંપાયા છે ને એને તમે કેવી રીતના જોવો છો?
સુરતના સિટી એન્જિનિયર દ્વારા સ્મશાન ભૂમિ ઉપર મૃતદેહો ગણવાની 6 શિક્ષકોને દિવસ રાતની ડ્યુટી સોંપવામાં આવેલી છે. આ અયોગ્ય છે. આ આદેશનો અમે વિરોધ કરીએ છીએ. સિટી એન્જિનિયરને શિક્ષકોને ઓર્ડર કરવાની કોઈ સત્તા નથી અને શિક્ષકોને શોભે એવું આ કાર્ય નથી. તાત્કાલિક આ આદેશ રદ કરવામાં આવે અને વર્ગ 4ના કર્મચારી અથવા મહાનગરપાલિકાના અન્ય સ્ટાફને આ કામગીરીમાં જોડવામાં આવે એવી અમારી માગણી છે.
ખાસ કરીને જે પ્રકારે શિક્ષકોને કામગીરી સોંપાઈ છે, આ કામગીરી કેવી અને ખાસ કરીને શિક્ષકોને આ કામગીરી સોંપાઈ કે નહીં?
આ કામગીરી શિક્ષકોને કોઈપણ સંજોગોમાં સોંપવી જોઈએ નહીં. શિક્ષકોનું કામ શૈક્ષણિક કાર્યનું છે. હા, કોવિડની અનિવાર્ય સંજોગોની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા શિક્ષકોને શોભે એવી કામગીરી જ્યારે જ્યારે સરકારે સોંપી છે, જેમ કે વેક્સિનેશનની કામગીરી, વેક્સિનેશનમાં લોકોને જાગૃત કરવાની કામગીરી કે વેક્સિનેશન અંગેના ડેટા એન્ટ્રીની કામગીરી જેવી સારી કામગીરી પણ સરકાર સોંપે છે અને આ કામગીરી શિક્ષકો ઉત્સાહભેર કરી રહ્યા છે.
તો જે પ્રકારે અત્યારે કામગીરી સોંપવામાં આવી છે, આ કામગીરીને લઈને હાલ રાજ્યનું પ્રાથમિક શિક્ષક સંઘ વિરોધ કરી રહ્યું છે. જો ઓર્ડરો રદ નહીં થાય તો શું કરવામાં આવશે?
જો આ આદેશો 48 કલાકમાં રદ કરવામાં નહીં આવે તો કોરોનાને લગતી જે કોઈ પણ પ્રકારની કામગીરી સરકારશ્રી દ્વારા સોંપવામાં આવે છે એવી તમામ કામગીરીનો બહિષ્કાર કરવાની ના છૂટકે અમને ફરજ પડશે.
તો આ હતા ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ખાખરિયા, જેમનું કહેવું છે કે શિક્ષકોને શોભે એવી કામગીરી રાજ્ય સરકારમાં ખાસ કરીને સુરતમાં જે પ્રકારનું મૃતદેહ ગણવા માટેની જે કામગીરી સોંપાઈ છે નથી, જેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને 48 કલાકમાં ઓર્ડર રદ નહીં થાય તો તમામ કોવિડની જે કામગીરી છે એમાંથી શિક્ષકો અળગા થશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Kinjal Karsariya, News 18, Jamnagar.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો News18 Gujarati સાથે. વિરામ બાદ આપનું સ્વાગત છે. ખાતર કંપનીઓએ જે ભાવ વધારો કર્યો હતો તે પરત ખેંચ્યો છે. સરકાર સાથે બેઠક બાદ આ નિર્ણય લેવાયો છે. બેઠક બાદ મનસુખ માંડવિયાનું નિવેદન છે, ખેડૂતોને પહેલાના ભાવે જ મળશે ખાતર. જે ભાવ વધારો છે તે corona કાળમાં લાગુ કરવામાં નહીં આવે. ખેડૂતોની પરિસ્થિતિ સમજી અને સરકારે આ નિર્ણય લીધો છે.
તાજેતરમાં ખાતર ઉત્પાદન કંપનીઓ દ્વારા ડીએપી, એમઓપી, એનપીકે વગેરે ખાતર પર ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો હતો. આના અનુસંધાને ખાતર કંપનીઓ સાથે ભારત સરકારની એક ઉચ્ચ કક્ષાની મિટિંગ કરવામાં આવી હતી. આ મિટિંગની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે કે વર્તમાન સમયની અંદર કોઈપણ પ્રકારનો ભાવ વધારો કરવામાં નહીં આવે. જૂના ભાવે જે ખાતર મળતું હતું એ જ ભાવે ખાતર ખેડૂતોને ઉપલબ્ધ થશે.
સૌરાષ્ટ્રની સૌથી મોટી અને ગુજરાતની બીજા નંબરની જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં પણ કોરોનાના દર્દીઓ વધ્યા છે. હોસ્પિટલમાં જામનગર ઉપરાંત જિલ્લાભરના દર્દીઓથી ઉભરાઈ રહી છે. તેમાં પણ 5 દિવસોમાં દર્દીઓની સંખ્યા બમણી થઈ છે. 1200 બેડની હોસ્પિટલમાં હાલ 727 દર્દીઓ સારવાર હેઠળ છે, જેમાં 250થી 300 દર્દીઓ સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓના છે. સ્થિતિ એવી છે કે રાત્રે એમ્બ્યુલન્સ નહીં મળતા કેટલાક ખાનગી વાહનોમાં પણ સારવાર લેવા પહોંચી રહ્યા છે. જિલ્લાભરમાંથી દર્દીઓ આવતા હોવાથી gghospital હાલ ઉભરાઈ રહી છે, જેમાં rajkot, મોરબી, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા સહિતના જિલ્લામાંથી દર્દીઓ આવી રહ્યા છે.
સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે જોઈએ તો 3જી એપ્રિલે 310 દર્દીઓ જીજી હોસ્પિટલમાં દાખલ હતા અને આજે 8મી એપ્રિલ એટલે કે 5 દિવસ પછી 650 પોઝિટિવ દર્દી જે છે જીજી હોસ્પિટલમાં દાખલ છે.
ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ કોરોનાનો કહેર છે વકરી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રની સૌથી મોટી અને રાજ્યની બીજા ક્રમાંકની ગણાતી જીજી હોસ્પિટલમાં કોરોનાના સૌથી વધુ દર્દીઓ અન્ય જિલ્લામાંથી પણ આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે જે પ્રકારે આજે દર્દીઓના સગાવાલાઓ છે તે અહીં પૂછપરછ કરી રહ્યા છે, જે પ્રકારનો એમના જે પરિવારજનો છે તેમને કોરોનાની સારવાર માટે અહીં ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તે સવારથી જ લાંબી કતારો છે જોવા મળી રહી છે. ખાસ કરીને જે પ્રકારે વાત કરવામાં આવે, જે નવા યુવાનો જે હવે corona પોઝિટિવ આવી રહ્યા છે, બીજી જે ઇનિંગ આવી રહી છે આ ઇનિંગ બહુ ખતરનાક છે ગણાવાઈ રહી છે. ખાસ કરીને જે યુવાનોમાં છે, યુવાનોમાં OS2 પ્રમાણ છે ઓછું જોવા મળી રહ્યું છે, જેને લઈને rajkot, મોરબી અને અન્ય જે જુનાગઢ, પોરબંદર સહિતના જિલ્લાઓમાંથી મોટા પ્રમાણમાં દર્દીઓ છે એ corona પોઝિટિવ ગંભીર હાલતમાં છે જામનગરની જીજી હોસ્પિટલમાં લાવાઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને હાલ હોસ્પિટલના 2 વોર્ડ છે એ પૂરા કરી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને 1200 બેડની ક્ષમતા ધરાવતી આ હોસ્પિટલના ખાટલા પણ ખૂટી પડ્યા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કોરોનાનો ખૂબ કપરો કાળ છે આવી રહ્યો છે, ત્યારે લોકોએ પણ ચેતવાની જરૂર છે અને અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના દ્રશ્યો છે એ બિહામણા સામે આવી રહ્યા છે. કિંજલ કારસર, યુનિવર્સિટી, જામનગર.
મહેસાણામાં માસ્ક અંગે જાહેરમાં બબાલ થઈ. મોઢેરા ચાર રસ્તા પરનો એક વિડીયો વાયરલ થયો છે. માસ્ક ન પહેરતા માર માર્યાનો આક્ષેપ છે. પિતા પુત્ર ગાડીમાં હતા સવાર. પિતાએ માસ્ક ન પહેરતા હતી કાર્યવાહી. પિતાને માર માર્યો હોવાનો પોલીસ પર આક્ષેપ છે. પોલીસ કર્મીએ પણ માસ્ક નહોતું પહેર્યું, જેને લઈને પણ આક્ષેપ થયો અને જાહેરમાં બોલાચાલી થઈ, જેને લઈને ટ્રાફિકને પણ અસર થઈ હતી. પિતા અને પુત્ર કારમાં હતા, તે દરમિયાન પિતાએ માસ્ક ન પહેરતા દંડની જોગવાઈની વાત કરી. પોલીસ કર્મચારી જેઓએ ખુદ પણ માસ્ક ન પહેરતા મામલો વધુ બીચક્યો હતો અને મારામારી સુધી ઘટના પહોંચી ગઈ હતી.
બપોરે 1 વાગ્યાની અરસામાં હું ઘરે જમવા તરફ જઈ રહ્યો હતો. મોઢેરા ચોકડી ઉપર મારા બાબાએ, હું ગાડી ચલાવતો હતો, એને માસ્ક પહેર્યો હતો, મેં માસ્ક નહોતો પહેર્યો. અને સામેથી એક પોલીસની ગાડી આવતી હતી, એમાંય માસ્ક નહોતો પહેર્યો. એટલે મેં ગાડીમાંથી ઉતરીને કીધું કે આ પોલીસવાળાએ માસ્ક નથી પહેર્યો, તો એનોય તમે દંડ વસૂલ કરો. અને આ કહેવાથી મારા ઉપર બધા પોલીસવાળાએ દંડા મારી કરી અને હેલ્મેટથી મને મારવા માંડ્યા, જાનથી મારી નાખે એવી કરવા માંડ્યા. પબ્લિક ભેરી થતાં મને પછી છોડી મેલ્યો, પણ આમ એકદમ જાનથી જાણ કે મારી જ નાખવાનો હોય ને મને, હું એનો દુશ્મન હોઉં કે હું કોઈ આતંકવાદી હોઉં, એ તરફનો મારા ઉપર પ્રહાર કર્યા છે એને.
વડોદરામાં કોરોનાની સ્થિતિ વકરતા તંત્રનો નિર્ણય. અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે કોવિડ હેલ્થ સેન્ટર ઊભું કરાશે. મંદિરનું યજ્ઞ પુરુષ સભાગૃહ કોવિડ હેલ્થ સેન્ટર બનશે. 500 બેડનું ડેડિકેટેડ કોવિડ હેલ્થ સેન્ટર હશે. આઈઓસીએલની મદદથી કોવિડ હેલ્થ સેન્ટર કાર્યરત થશે. પ્રથમ તબક્કામાં 150 બેડ સાથે કાર્યરત થશે આ સેન્ટર. રેમડેસિવિર injection ના કાળાબજારીનો મામલો, કેન્દ્રીય હેલ્થ મંત્રાલયે આદેશ બાદ કાર્યવાહી કરી છે. કેન્દ્રીય ડ્રગ કંટ્રોલ જનરલે લખ્યો હતો પત્ર. મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ સરકારને પત્ર લખ્યો છે. ગુજરાતના આરોગ્ય વિભાગને આપ્યો હતો આદેશ. કાળાબજારી કરતા એકમો સામે પગલાં ભરો, વધુ ભાવ લેનાર હોસ્પિટલ સામે પગલાં ભરો, વિજિલન્સ ટીમ બનાવી પગલાં ભરો. injection અછત પર કેન્દ્ર સરકારે લીધી છે નોંધ. injection કાળાબજારીની ગંભીર નોંધ લેવામાં આવી છે. injection પૂરતા પ્રમાણમાં છે, પરંતુ કેટલાક લોકો કાળાબજારી કરતા હોવાને કારણે આ પરિસ્થિતિ નિર્માણ થયું છે, જેને લઈને પગલાં ભરવા માટેના આદેશ કરાયા છે. આ તરફ Ahmedabad માં injection લેવા માટે કતાર આપ જોઈ રહ્યા છો. zydus હોસ્પિટલ બહાર લાઈન લાગી છે. 5 દિવસથી લાગે છે લાઈન. ગઈકાલે હતું out of stock board. Board લગાવ્યું છતાં હતી લોકોની કતાર. દર્દીના સ્વજનો injection લેવા કતારમાં છે. વહેલી સવારે 5 વાગ્યાથી લાગે છે કતાર અને લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે તેઓનો વારો આવશે.
કોરોનાની સ્થિતિ ગંભીર બનતી જાય છે અને તેનું ઉત્તમ ઉદાહરણ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ zydus માં જે રેમડેસિવિર injection લેવા આવ્યા છે, જે દર્દીઓ છે તે સારવાર હેઠળ છે અને તેમના ડોક્ટરે દ્વારા સલાહ આપવામાં આવી છે કે તેમને રેમડેસિવિર injection આપવાનું છે. તેમના તમામ સગાવાલા છે અત્યારે વહેલી સવારથી જ કતારોમાં ઊભી ગયા છે. એક બાજુ સરકાર એવા દાવાઓ કરે છે કે injection નો પૂરતા પ્રમાણમાં જથ્થો છે અને જથ્થો મંગાવવામાં આવી રહ્યો છે, સપ્લાય પણ કરવામાં આવી રહી છે, પરંતુ બીજી બાજુ આપ જોઈ શકો છો જો કે મેડિકલમાં મળતો હોય injection તો આ લોકો છે તે જીવના જોખમે આ જે ભીડ છે તેમાં ન ઊભું રહેવું પડે. સવારથી જ વહેલી સવારથી લોકો છે તે કતારમાં ઊભા છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેઓને પૂછીશું કે જે રીતે અત્યારે સ્થિતિ છે કે તમે વહેલી સવારથી અહીં ઊભા છો, કેટલા વાગે આવ્યા હતા અને ક્યાંથી આવ્યા છો?
અમે બધા લગભગ આજુબાજુમાં બધા જે ઊભા છીએ એ લોકો રાત્રે 12 વાગ્યાથી અહીં આગળ લાઇનમાં ઊભા રહ્યા છે.
અહીં સોલાથી છે, આજુબાજુના બધા મહેસાણા, Ahmedabad, અલગ અલગ 100-100 કિલોમીટરની રેન્જમાંથી પણ અહીં લોકો આવ્યા છે. જે લોકો injection લેવા માટે અહીંયા આગળ રાત્રે 12 વાગ્યાથી 1 વાગ્યાથી બધા લાઈનોમાં લાગેલા છે. તો ગવર્મેન્ટને અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જેટલું બને એટલું ઝડપી પેશન્ટોને જે આરામ થાય એટલા માટે injection જલ્દી પ્રોવાઈડ કરવામાં આવે. જે આ બધા પેશન્ટના પેરેન્ટ્સ છે બધા, જે લોકો અહીંયા આગળ રાત્રે 12 વાગ્યાથી લાઈનોમાં લાગ્યા છે.
કેટલા વાગે તમે આવ્યા છો?
અમે 11 વાગે આવ્યા.
ત્યારથી અત્યારે હજુ ઓપન નથી થયું?
નહીં બેન, લાઈનમાં ઊભા છીએ, હજી નંબર આવ્યો નહીં, હજી દવાનું કોનું ખુલ્યું નહીં. બાપુનગરથી આવ્યા.
તમે ત્યાં મેડિકલોમાં ક્યાંય પૂછ્યું છે?
નહીં, નહીં મળતી દવા બેન.
મેડિકલોમાં નથી, પણ ડૉક્ટરો કહે છે કે તમારે સમજી લો કે બહારથી લાવવી હોય તો ડૉક્ટરો પ્રોવાઈડ કરી આપે છે અને 4800 રૂપિયા, 5000 રૂપિયા એની એક injection નો રેટ છે.
આપ ક્યાંથી આવ્યા છો?
હું ધાંગધ્રાથી મેડમ આવ્યો છું. સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં, આખા સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટમાં છે જ નહીં આ રેમડેસિવિર. અને આવા તાલુકા પ્લેસમાં એક આખા ગુજરાતમાં મારા ખ્યાલ પ્લેસમાં છે નહીં. અને મોટા મોટા જે 6 આપણે મોટા જે સિટી છે એમાં જ આ અવેલેબલ છે. બાકી મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતમાં બાકી કોઈ ડિસ્ટ્રિક્ટમાં નહીં હોય.
સરકાર તો એવું કહે છે કે સપ્લાય કરીશું, બધે મળતા રહેશે injection.
હું મળતા જ નથી મેમ. અમે ધાંગધ્રાથી કાલે અમે અહીંયા આવ્યા અને સાહેબે અમને કીધું કે ભાઈ તમારે એક લગાડવું હોય પ્રાઇવેટમાં અમે ગયા તો કે 5000 રૂપિયાનું એક થશે અને તમે અહીંયા કેડિલામાં જાઓ તો તમને એ 900 રૂપિયા એની આજુબાજુમાં તમને મળી રહેશે.
કેટલા વાગે આવી ગયા છો તમે?
શું અમે રાત્રે 3 વાગ્યાના.
રાત્રે 3 વાગે આવ્યા છો. આપ પણ injection લેવા માટે આવ્યા છો?
હા, અમે બી કાલના આવેલા છીએ, કાલે સાંજે.
injection હજુ નથી મળ્યું?
હા, ના.
ડોક્ટરે કેટલા વાગે injection દર્દીને પહોંચાડવાનું કીધું છે?
ડૉક્ટરે તો કાલે બે injection આપવાનું કીધું હતું.
પણ કાલે નથી મળ્યું. તમારા કોણ એડમિટ છે?
ના, કાલે નથી. મારે બ્રધર એડમિટ છે.
તમે ડોક્ટરે બીજા ક્યાંય મેડિકલમાં પૂછ્યું, મળે છે કે નહીં?
ના, બીજી જગ્યાએ કોઈ જગ્યાએ નહીં મળ્યા injection.
ક્યાંથી આવ્યા છો?
covid-19ની મહામારીએ પરસ્પર નિર્ભરતાની ભાવનાને વધુ સુદૃઢ કરી શકે, જેથી સમગ્ર દેશ આ વિપરીત પરિસ્થિતિનો સામનો એકજૂથ થઈને કરી શકે. વેક્સિનેશન શરૂ થઈ ગયું છે ત્યારે હવે જરૂર પડશે કે આપણે સૌ પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપીએ અને આપણે વાયરસને હરાવવા તરફ એકસાથે પગલું માંડી શકીએ. નેટવર્ક 18ના અભિયાનમાં દરેક પડાવમાં આપનો સાથ આપશે. જ્યાં સુધી બધા જ સુરક્ષિત નહીં થાય ત્યાં સુધી કોઈ સુરક્ષિત નહીં હોય. આ વિચારના આધારે નેટવર્ક 18ના કેમ્પેન સંજીવનીનું લક્ષ્ય એ સુનિશ્ચિત કરવાનું છે કે વેક્સિન લેવાનો સૌ ભારતીયોનો અધિકાર છે.